નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ એક્રોપોલિસ મોલમાં સિરામિકના શોરૂમમાં આગ લાગતા દોડધામ મચી હતી.
સવારના સમયે એક્રોપોલિસ મોલમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. મોલમાં ઘણી હોટલો અને કંપનીઓ આવેલી છે, તો વહેલી સવારે આગ લાગતા લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. ફાયર વિભાગે મોલમાં રહેલ તમામ લોકોને મોલની બહાર કાઢ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ મોલ પ્રખ્યાત મોલ છે, જેમાં એક ફિલ્મ થિયેટર પણ આવેલું છે. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ એક્રોપોલિસ મોલમાં આગ કઈ રીતે લાગી તેનું કારણ સામે આવ્યું નથી, પરંતુ પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું લાગી રહ્યું છે. ફાયર વિભાગે આગને કાબૂમાં લીધી હતી અને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.